ન્યૂઝમાં આગળ વાત કરીએ તો નવસારી જિલ્લાને વંદે ભારતનું સ્ટોપેજ મળતા સાંસદ અને જળશક્તિ મંત્રી સી આર પાટીલે આનંદ વ્યક્ત કર્યો છે. વર્ષો જૂની ટ્રેન સ્ટોપેજની માંગ સંતોષાતા રેલ મંત્રાલયનો આભાર પણ વ્યક્ત કર્યો છે. નવસારી જિલ્લાને સ્ટોપેજ મળતા નવસારી જિલ્લાના કાર્યકર્તાઓએ પણ ખુશી વ્યક્ત કરી છે. સંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે ફૂલોના ગુલદસ્તા આપીને આભાર માન્યો છે. સી આર પાટીલે કહ્યું છે, બાબા આદમના જમાનામાં સ્ટેશન અને ટ્રેનના ડબ્બા હતા અને જેને બદલીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રેલવેના એ સફરને સુખદ બનાવ્યું છે.
ઘણા વર્ષોથી, ઘણા સમયથી નવસારી ફાસ્ટ ટ્રેનના સ્ટોપેજ માટે આગ્રહ કરતી હતી. વચ્ચે વચ્ચે અમુક ટ્રેનોના સ્ટોપેજ મળ્યા. નવસારીને અન્યાય થતો હતો કે સુરત ત્રીસ કિલોમીટર, એટલે ત્યાં દરેક સ્ટોપેજો, એટલે અહીંયા સ્ટોપેજ મળતા નહોતા. પરંતુ આપણને આ વખતે વંદે ભારતનું સ્ટોપેજ મળ્યું છે અને હવે જે પીએમ મિત્રા પાર્ક આકાર લઈ રહ્યું છે, જે વર્લ્ડ ક્લાસ પીએમ મિત્રા પાર્ક બનવા જઈ રહ્યું છે, કે જેમાં લગભગ સિત્તેર હજાર યુવાનોને જોબ મળશે, કામ મળશે.